રામ રામ ને સીતારામ. તો આજે અમારે બનાવવાનું છે પનીરનું શાક. તો એ શાક બનાવવાની તૈયારી કરીએ. તો પેલા તેલથી ચાલુ કરીએ. તેલ નાખીએ છીએ કે કેટલા સમયથી બનાવ્યું નથી, લગભગ છ સાત મહિના થઈ ગયા નહીં?
હા.
તો એમને જ બનાવ્યું. પછી મેં પહેલી વાર બનાવીએ પનીર. તેલ નાખ્યું છે, હવે નાખીએ છીએ જીરું. જીરું નાખી દીધું. પછી એમાં થોડીક રાઈ નાખીએ. અહીંયા બધો મસાલો પડ્યો કાઢેલો, જો બધી વસ્તુ છે મૂકેલી. તો હવે અમે નાખીએ છીએ લસણ, લસણ ને આદુનો ભૂકો બેયને વાટીને. જો લસણ ને આદુ બે નાખ્યું. લીંબુ સાઈડમાં મૂકી દઈએ. આ લીલી ડુંગળી, લીલી ડુંગળી નાખી.
આખો રાખું રાખો. હા.
કાંટાળા તો બર્તન છે એમાં, એટલે બાવળિયા કાંટા જ છે બર્તનમાં.
એક ભાઈ અમારે સ્પેશિયલ દહીં છૂટો જોઈનું મોટું ખાઈ દઈ. હવે આપણે નાખો ટમેટા.
ટમેટા ને લીંબુ.
ઓ, લીંબુ પડી ગયું નીચે. એને આપણે મિક્સરમાં દળી નાખી છે સ્પેશિયલ.
બાબા, મિક્સર નહીં, ઓલામાં.
કાંટો લાગ્યો.
મિત્રને જ ને કેવું જોઈએ. બે
બાવળિયાના એકલા કાંટા જ છે આમાં.
પપ્પા હમ મરસા.
મરચા નાખી દઈએ
એ મારી જોઈ નાખી.
અને ધાણા થોડાક નાખી દઈએ.
ધાણા જીરું. ચાલો.
હવે છેલ્લે મસાલો નાખવાનો વારો આવી ગયો છે. તો આપણે એમાં મસાલો નાખી દઈએ પનીરમાં, પછી જોઉં સ્વાદ એનો.
મોકલાવું મારા વાલા.
તમે કહેતા હોય તો વાટકામાં ભરીને મોકલાવું મારા વાલા.
બે લીટર મોકલાવ મારા વાલા.
આ ધાણા
હા, ધાણા છે ઘરની વાડીના,
દેશી.
દેશી. તો એને હલાવી લે પનીરને, પછી પાછું ઢાંકી દે.
વાહ, શું સુગંધ આવે છે! તમારા હાથમાં તો જાદુ છે, જાદુ.
જાદુની ક્યાં કરે છે? ગરમી ગરમી થઈ ગઈ.
એટલી ઠંડી છે ને ગરમી ગરમી થઈ ગઈ.
મારા મોઢા છે પેલા આમ જોતો ખરી આખો બહુ.
જો, એટલી ઠંડી છે પણ આને ગરમી થાય છે.
એ લોકોને બધાને ખબર હે કે સુલે કેટલી ગરમી થાય.
હા,
પાછું ઢાંકી દઈએ.
પાછું ઢાંકી દીધું.
કર્યું.
હવે નાખીશ ચટણી મરચાંની, ધાણા જીરુંનો ભૂકો.
બોલો, ઈ કેવું?
પનીર બનાવવામાં તો આમ મસ્ત છે, રસોઈમાં તો ફાયર છે.
અરે પપ્પાનું પપ્પાને આપવાનું છે.
તો આપણે હવે એમાં પાણી નાખી દીધું, ધીરે ધીરે સડવા દઈએ.
લો ઈલો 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 ઈલો.
તો હવે વારો છે આપણે દહીંનો.
ગણ
દહીં નાખી દીધું. તો મિત્રો, આજ ખાવાની એવી જ મજા આવી જાય. પનીરનું શાક હતું, તો પનીરનું શાક, રોટલી. મેં તો કોઈ દી બનાવ્યું નથી, પણ એ બનાવી દે એટલે અમે ખાઈએ. ત્યાર ખાવાની કોને નો મજા આવે.
હવે વારો છે પનીરનો.
તો હવે વારો છે પનીરનો. પનીર નાખી દીધું. હવે ધીરે ધીરે એને ઘડીક સડવા દઈએ ભઠ્ઠામાં,
હવે ઢાંકી દઈએ.
એને ઢાંકી દઈએ. તો હવે પનીર હવે સડી ગયું, તો હવે આપણે એને ઉતારી લઈએ.
મંગલ અમારા શાક.
હવે ધનિયા નાખી દે. ઓકે.
જો ખાવા બેઠી ગયા બધા ને પરવાનું ચાલુ કર્યું પનીર. બધા નોખ નોખા બેઠે વાટે બેઠા ખાવાની. આ એક તો સલું કરી દીધું. જો એ તું શું કે તાંજળી મેથીની ભાજી કે જો પનીર બનાવી છતાંય. હા જો પનીર જો
પૈસા કામન તાહરીમાં.
કહાન તાહળીમાં પૈસા પનીર બનાવવાનું તો ગાડી અંદર લઈ લીધી એ હાટું તો. આ ટીવી ટીવીમાં શું આવે ખબર? ડાગલા આવે જો. હાલે તનવીર, તારે ખાવું નથી? મારે એક તો મોબાઈલમાંથી ગુસ્સો નહીં થતો. જો બધા બેઠી જાય ખાવા, સલું કરી દીધું. કેમ લાગ્યું તને રુદ્રાજ?